હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7ના 2024માં બદલાયેલ નવું ગુજરાતી નો પાઠ 9 રત્નભોજન ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. તો ચાલો શીખીએ. વિષય ગુજરાતીના નવો પાઠ રત્નભોજન ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, વાતચીત. સવાલ 1, પુસ્તકાલય સી રીતે ઉપયોગી છે? જવાબ, વિદ્યા મિત્ર સમાન છે ને તે પુસ્તકાલયના પુસ્તકો દ્વારા મળે છે. પુસ્તકાલયો પ્રજા જીવનનો સાચો વારસો છે. પુસ્તકાલયો સાચા સારા જીવનના દાતા છે. પુસ્તકાલયો એ ગ્રંથ ભંડારો છે ને એ ગ્રંથ ભંડારોએ ઉદાત્ત જીવનની પ્રેરણા પૂરી પાડી છે. આમ ઉત્તમ સમાજના નિર્માણ માટે પુસ્તકાલયો ઉપયોગી છે. સવાલ 2, સાચું જીવન જીવવા માટે ખરેખર શાની જરૂર છે? જવાબ, સાદું જીવન અને ઉચ્ચ વિચાર એ સભ્યતાનું ચિહ્ન છે. એ સાચું જીવન છે. એ જીવન જીવવા માટે ખોરાકને રહેઠાણની સાથે સાથે સારા પુસ્તકોની જરૂર છે. સવાલ 3, વરસાદ ન પડે તો શું થાય? જવાબ, વરસાદ ન પડે તો પીવાના પાણીની અને અનાજની અછત ઊભી થાય. પાણી એ જ જીવન છે. એનો અભાવ જીવનને ખોરવી નાખે છે. આમ વરસાદ ન પડે તો માનવ જીવનના અસ્તિત્વ ઉપર અસર થાય છે. સવાલ 4, તમે ગૌશાળા જોઈ છે? ત્યાં કેવી વ્યવસ્થા હોય છે? જવાબ, હા, મેં ગૌશાળા જોઈ છે. એ ગૌશાળા ઘણી મોટી જગ્યામાં હતી. ત્યાં પંચગવ્ય આધારિત દવાઓ મળતી હતી. Tractor, trolley, solar water pump, ગોબર ગેસ પ્લાન્ટ, ડ્રીપ ઇરિગેશન જેવી સુવિધાઓ હતી. ગાયો, નંદી તથા વાછરડા મુક્ત રીતે હરીફરી શકે તેવા શેડ હતા. પૌષ્ટિક ઘાસચારાની સુવિધા હતી. સાફ સફાઈ આંખે ઉડીને વળગે તેવી હતી. 5, વિદ્યાદાન એટલે શું? જવાબ, વિદ્યાદાન એટલે વિદ્યાનું દાન. શિક્ષણની જેને જરૂર છે તેને કરેલું વિદ્યાનું મફત દાન. 6, પ્રકૃતિ આપણા જીવનમાં કઈ રીતે ઉપયોગી છે? પ્રકૃતિ જીવનદાત્રી છે. એ આપણા જીવનમાં અનેક રીતે ઉપયોગી છે. જેમ કે સૂર્યનો પ્રકાશ જીવનમાં ઉર્જા આપે છે. વરસાદના પાણીનો ખેતી તેમજ જીવનમાં કેટલો મોટો ફાળો છે તે સમજી શકાય છે. પશુ પંખીઓ તેમજ જીવ માત્રને વૃક્ષો તેમજ વનરાજી ઉપયોગી છે. એટલું જ નહીં, એને આધારે સૌનું જીવન છે.
પ્રશ્ન ક્રમ 2. અહીં કેટલાક વાક્યો આપ્યા છે. આ વાક્યો કોણ બોલી શકે તે લખો. 1. અરે, તમે આ ખીલાથી શું કરો છો? આ વિધાન આનંદ બોલે છે. 2. આનંદ, આ પેટીઓ બહાર કાઢ. મહર્ષિ એલ: કૃષ્ણા, આજે તારે બરાબર તૈયાર થવાનું છે. મહર્ષિ એલ: મહર્ષિ એલ, આપને દંડવત પ્રણામ કરું છું. મેનેન્દ્ર કહે છે, ગુરુજી, આપની આજ્ઞાનુસાર મેં ભોજન થાળ તૈયાર કર્યો છે. કૃષ્ણા કહે છે. પ્રશ્ન ક્રમ 3. મહર્ષિ એલે આવું કેમ કહ્યું હશે? સાચા વિકલ્પો સામે ખરું કરો. 1. વિદ્યાલય મારા પર ઊભું કરવા માગું છું, ધન પર નહીં. આ બીજું વિધાન આવશે. વિદ્યાલય હું આપમેળે બનાવીશ. 2. નગરસભા એ જ અમારું ગૌરવ ને મૂડી છે. પેલું વિધાન, નગરસભા હંમેશા તેમની મદદ કરે છે. પ્રશ્ન ક્રમ 4. વાર્તાના વાક્ય વાંચી અર્થ ધારો. ખોટા વિકલ્પ છેકી નવું વાક્ય બનાવી ખાતરી કરો કે તમારી ધારણા બરાબર છે કે નહીં. અહીં ઉદાહરણ આપેલું છે. અનુપમ તો સુંદર, સર્વોત્તમ કે રળિયામણું? વાર્તામાં આપ્યું છે, થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાય. ખોટા વિકલ્પો છે સુંદર અને રળિયામણું, જ્યારે સર્વોત્તમ એ સાચું અર્થ છે. મારું બનાવેલું વાક્ય, રાણકી વાવની અનુપમ મૂર્તિઓ આપણી સંસ્કૃતિ સંપત્તિ છે. સવાલ 1. પૂર્વવ્રત એટલે કે પૂર્વ દિશામાં કે પહેલેથી કે પહેલાંની જેમ? વાર્તામાં વાક્ય છે પૂર્વવ્રત એટલે પહેલાંની જેમ. અને વાક્ય છે, દિવાલમાંથી પૂર્વવ્રત એક પથ્થરો ખસેડી આનંદને પોલાણમાં બે પેટીઓ ઉંચકીને બહાર કાઢવા કહ્યું. મારું બનાવેલું વાક્ય, શ્વાન ભસ્યો જોયું, પૂંછડી પટપટાવીને પૂર્વવ્રત પોતાને સ્થાને બેસી ગયો. સવાલ 2. ફિક્કું, તેની સામે વિકલ્પો આપ્યા છે નિસ્તેજ, આછું કે ફેરફાર વગરનું? સાચું છે નિસ્તેજ. ફિક્કું એટલે નિસ્તેજ. વાર્તામાંનું વાક્ય, કૃષ્ણની આજની શોભા આગળ રત્નો ફિક્કા હતા. મારું વાક્ય, મહારથી કર્ણની વીરતા જોઈને સામે પક્ષના સૈનિકો ફિક્કા પડી ગયા. 3. પુનર્જીવન એટલે કે નવો જન્મ, નવું જીવન, ફરી ફરી જીવવું. સાચો જવાબ નવું જીવન. વાર્તામાંનું વાક્ય, મેનેન્દ્ર જાણે વારે વારે પુનર્જીવન પામવા માંગતો હતો. મારું વાક્ય, નાગેન્દ્રને લાંબી માંદગી પછી ડૉક્ટરોની સારવારથી પુનર્જીવન પ્રાપ્ત થયું છે.
પ્રશ્ન ક્રમ 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. અહીં કૌંસમાં શબ્દ આપેલા છે, એમાંથી યોગ્ય શબ્દ મૂકીને ખાલી જગ્યા પૂરીએ. સવાલ 1, ગીતાએ ભજન ગાયું, ખાલી જગ્યા કંઠ ખૂબ સરસ છે. તેનો, તેમાં કે તેનું? જવાબ આવશે તેનો કંઠ ખૂબ સરસ છે. સવાલ 2, નરસિંહ મહેતાના પ્રભાતિયા આજે ગવાય છે, તેમાં ગહન ચિંતન હોય છે. 3, મારા કપડાં કપિલભાઈએ સીવ્યા છે, તેઓ સૂટ પણ સરસ સીવે છે. 4, તારા ખિસ્સામાં કાંઈ છે? મારે થોડાક રૂપિયા જોઈએ છે. 5, રહીમભાઈ બસમાં ઊંઘી જાય, તેઓ કંડક્ટર છે. 6, વિકાસ ક્રિકેટમાં સારું રમ્યો, તે કબડ્ડી પણ સરસ રમે છે. પ્રશ્ન ક્રમ 6, નીચેના ફકરામાં રેખાંકિત પદોમાં યોગ્ય સર્વનામ મૂકી ફકરો સુંદર અક્ષરે ફરીથી લખો. અહીં ફકરો આપેલો છે, એમાં રેખાંકિત કરેલા પદના સ્થાને સર્વનામ મૂકવાના છે અને ફકરો ફરીથી લખવાનો છે. ફકરો આપેલો છે કે રાધા બહુ ડાહી દીકરી, રાધા સમયસર બધું કામ કરે. રાધાના પપ્પા રજામાં રાધાને ફરવા લઈ ગયા જાય. એક દિવસ રાધાએ કહ્યું, પપ્પા, હું અને ભોલુભાઈ મેળામાં જઈએ. તેમણે હા પાડી અને ભોલુ તથા રાધાને પૈસા આપ્યા. ભોલુ અને રાધા ખુશ થઈ ગયા. સર્વનામ મૂકીને વાક્ય લખીએ. રાધા બહુ ડાહી દીકરી, તે સમયસર બધું કામ કરે. તેના પપ્પા રજામાં તેને ફરવા લઈ જાય. એક દિવસ તેણે કહ્યું, પપ્પા, હું અને ભોલુભાઈ મેળામાં જઈએ. તેમણે હા પાડી અને તેઓને પૈસા આપ્યા. તેઓ ખુશ થઈ ગયા. અહીં લીલા અક્ષરે લખેલા શબ્દ સર્વનામના શબ્દો મૂકેલા છે. પ્રશ્ન ક્રમ 7, લીટી દોરેલ શબ્દ જવાબ તરીકે મળે તે રીતે 4 પ્રશ્નો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે કે એમાં લીટી કરેલા શબ્દ જવાબ રૂપે મળે તે પ્રમાણે 4 પ્રશ્ન બનાવવાના છે. વાક્ય છે, આનંદ એવો તો મંત્રમુગ્ધ થઈ ગયો કે અડધા રસ્તા સુધી કશું બોલ્યો નહીં. આમાં 4 શબ્દોની નીચે લીટી કરેલી છે, આનંદ, મંત્રમુગ્ધ, અડધા રસ્તા અને બોલ્યો નહીં. હવે પ્રશ્ન જોઈએ. 1, કોણ મંત્રમુગ્ધ થઈ ગયું? બીજું, આનંદ અડધા રસ્તા સુધી શું ન કરી શક્યો? ત્રીજું વાક્ય, આનંદ કેમ ન બોલી શક્યો? ચોથો પ્રશ્ન, આનંદ ક્યાં સુધી મંત્રમુગ્ધ થઈ ગયો? વાક્ય, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન કુંતી માતાના, સહદેવ અને નકુલ માદ્રી માતાના અને લવકુશ સીતા માતાના પુત્રો હતા. ઓછામાં ઓછા 6 પ્રશ્નો બનાવો.
1. યુધિષ્ઠિર, ભીમ અને અર્જુનના માતા કોણ હતા? બીજો પ્રશ્ન, સહદેવ અને નકુલના માતા કોણ હતા? ત્રીજું, લવ અને કુશના માતા કોણ હતા? ચોથું, કુંતીમાના પુત્રો કોણ હતા? પાંચમું, માદ્રીમાના પુત્રો કોણ હતા? છઠ્ઠું, સીતામાના પુત્રો કોણ હતા? પ્રશ્ન ક્રમ 8. એક વાત બીજી કઈ રીતે કહી શકાય તે લખો. ઉદાહરણ આપ્યું છે, તમે મોડા ન આવતા, અને એને બીજી રીતે કહી શકાય કે તમે સમયસર આવજો. આ પ્રમાણે અહીં આપેલા વાક્યને બીજી કઈ રીતે લખી શકાય એ લખવાનું છે. પેલું, હું વહેલા જમતો નથી. જવાબ, હું મોડો જમું છું. સવાલ 2, આ ટામેટાં સસ્તા નથી. આ ટામેટાં મોંઘા છે. 3. તેમને અશાંતિ ગમતી નથી. તેમને શાંતિ ગમે છે. 4. વિનયને સંગીતમાં રસ છે. વિનયને સંગીતમાં રસ નથી એવું નથી. 5. મેં એને સમજાવ્યો હતો. મેં એને સમજાવ્યો ન હતો એવું નથી. પ્રશ્ન ક્રમ 9. રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. કૌંસમાં શબ્દો આપ્યા છે સમય, જૂના, ચાંદીના, સાથીદારો, જોડા અને મશાલ. હવે અહીં રેખાંકિત કરેલી શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ લખવાનો છે. 1. એમાં હતા સુવર્ણ અને રજતના ટુકડાઓ. એમાં હતા સુવર્ણ અને ચાંદીના ટુકડાઓ. રજત એટલે ચાંદી. 2. પાદત્રાણ આવાસે મૂકીને જ આવતો હતો. જોડા આવાસે મૂકીને જ આવ્યો હતો. સવાલ 3. થોડી વારે કાંકડો સળગાવી અંદર પેઠા. થોડી વારે મશાલ સળગાવી અંદર પેઠા. 4. સાંજે સૌ આમંત્રિતોને આવવાની વેળા થઈ. સાંજે સૌ આમંત્રિતોને આવવાનો સમય થયો. 5. યવન સામંત ને એના સાગરીતો બરાબર બની ઠનીને આવ્યા હતા. યવન સામંત ને એના સાથીદારો બરાબર બની ઠનીને આવ્યા હતા. પ્રશ્ન ક્રમ 10. પ્રશ્નોના જવાબ લખો. સવાલ 1. આનંદને ભૂગર્ભ ગૃહમાં શું જોવા મળ્યું? જવાબ, આનંદે જોયું કે મંદિરનો નીચેનો આખો ભાગ એટલે કે ભૂગર્ભ ગૃહ પહોળું હતું. તેને કોઈ અવારનવાર સાફ રાખતા હોય તેવું લાગ્યું. તેમાં ચારેય બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવેલી હતી. તેને તેમાં થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાય.
સવાલ 2, આનંદને મહર્ષિએ બતાવેલી પેટીઓ વિશે લખો. જવાબ: આનંદને મહર્ષિએ દિવાલમાંથી એક પથ્થરો ખસેડી પોલાણમાં બે પેટીઓ બતાવી. પેટીઓ વજનદાર હતી. એમાંથી એક પેટીમાં ઝળહળતા રત્નો હતા અને બીજી પેટીમાં સુવર્ણ તથા રજતના ટુકડાઓ હતા. 3. મહર્ષિએ શક સરદારોને શું પીરસ્યું? શા માટે? જવાબ: મહર્ષિએ શક સરદારોને થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા. શક સરદારો કે જેઓ ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા હતા, એમને મહર્ષિ આમ રત્નો પીરસીને ઝાંખા પાડીને જીવનનું સત્ય સમજાવવા માગતા હતા. 4. મહર્ષિ એલે મેનેન્દ્ર અને સાથીઓને સમજાવવા માટે કેવી યુક્તિ કરી હતી? જવાબ: મહર્ષિ એલે ગ્રીક યોદ્ધા મેનેન્દ્રને જીવનનું સત્ય સમજાવવા માગતા હતા. એલે ભોજન સમારંભ ગોઠવ્યો. તેમાં રત્નો અને સોનું રૂપું પીરસીને પ્રત્યક્ષ ઉદાહરણ દ્વારા બધા ગ્રીક સૈનિકોને રસપ્રદ જીવન સંદેશ આપવાની યુક્તિ કરી હતી.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.